નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકામાં અંજુમન સંસ્થા દ્વારા તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ સમારંભ. અમદાવાદ ધોળકા ખાતે મંસૂરી કોમ્યુનિટી હોલમાં ધોળકા અંજુમન નવજવાન સંસ્થા દ્વારા ધોરણ 10 અને 12ના તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ અને મોટિવેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શરૂઆત નગીના મસ્જિદના પેશ ઇમામ મૌલાના ફકરે આલમે તિલાવતે કુરાનથી કરી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને મોટિવેશન કરવા માટે સલમાન પેટીવાલા આઈઆઈટી કરી હતી. IIT Madras gold medalist, design engineering, GE aerospace Mumbai, fashion Qureshi, brand consultant and trainer Ahmedabad, Sumaiya Hasib Sheikh, સામાજિક કાર્યકર અને ફાઉન્ડર બતેદા અમદાવાદ, ડોક્ટર સોહે કાદરી, પીએચડી સ્કોલર અમદાવાદ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ ધોળકા અંજુમન નવજવાન સંસ્થા દ્વારા મહેમાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. વક્તાઓ જમાના સાથે કદમ મિલાવવા, આધુનિક શિક્ષણ મેળવવા ઉપર ખાસ ભાર મૂક્યો હતો. ધોરણ 10 અને 12 પછી શું કરવું તે અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ ધોરણ 10 અને 12ના 165 તેજસ્વી તારલાઓને મહાનુભાવના હસ્તે ઇનામ આપી સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થી, વાલીઓ, આગેવાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ હસી હૈદર પીરઝાદા સહિતની ટીમ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન પત્રકાર લિયાકત મંસૂરી અને મોહમ્મદી પ્રાથમિક શાળા ધોળકાના આચાર્ય મુસ્તાક મંસૂરીએ કર્યું હતું. Reporter Yasin Mansuri, Gujarat secure news, Dholka.
لهذا القرآن والغوا فيه لعلكم.